ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ પડી રહ્યો છે અને અમુક વિસ્તારોમાં વરસાદ ચાલુ પણ છે. તો આવા સંજોગોમાં વરસાદ રહી ગયા પછી કપાસના પાકમાં કયા કયા ઉપાયો કરીએ તો આપણને ખૂબ સારામાં સારો ફાયદો થાય તેના વિશે આજના આ વિડીયોમાં આપણે માહિતી આપવાના છીએ. ખેડૂત મિત્રો, વરસાદ રહી ગયા પછી કપાસના પાકમાં મુખ્યત્વે અલ્ટરનેરિયા લીફ સ્પોટ નામનો રોગ છે તે જોવા મળતો હોય છે, જેને આપણે સાદી ભાષામાં ઘણા બધા ખેડૂત મિત્રો બળિયા ટપકાનો રોગ તરીકે પણ ઓળખે છે. હવે અલ્ટરનેરિયા લીફ સ્પોટ જે આપણો બળિયા ટપકાનો રોગ છે તેના લક્ષણો છોડ ઉપર કેવા જોવા મળે તો કે પાન છે તે પીળા પડીને સુકાઈ જવા લાગે છે અને વધારે પ્રમાણમાં નુકસાન હોય તો ખરી પણ જાય છે અને નુકસાનીની શક્યતા અનેક ગણી વધી જાય છે. હવે ખેડૂત મિત્રો, આ રોગ ફેલાવવાનું મુખ્ય કારણ છે કે સતત વરસાદ, ભેજ અને વાદળછાયું વાતાવરણ. આ રોગ છે તે ઝડપથી આ સમયગાળામાં વધી જાય છે. એટલે આપણે જોઈ રહ્યા છીએ કે સતત વરસાદ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો વરસાદ પછી તરત જ કપાસના છોડમાં અલ્ટરનેરિયા લીફ સ્પોટ નામનો ફૂગનો રોગ છે તે ઘણી વખત ખૂબ સારી રીતે વિકસીને વકરતો હોય છે. તો આના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો તમારે શું કરવાનું છે તો કે ઘણી બધી ફૂગનાશક દવાઓ બજારમાં મળે છે, પરંતુ ખૂબ સારું એવું કામ આપતી ફૂગનાશક આપણે જોઈએ તો મેનકોજેબ પિચોતેર ટકા જે ડબલ્યુપી આવે છે, અથવા તો હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસી અથવા પ્રોપિકોનાઝોલ પચીસ ટકા જેવું ફૂગનાશક પણ તમે છંટકાવમાં વાપરી શકો છો. ખેડૂત મિત્રો, વધારે પ્રમાણમાં આ રોગ આગળ વધી ગયો હોય તો ઊંચી કિંમતમાં મળતું મિક્સ કોમ્બિનેશનવાળું કે જેમાં બે ટેકનિકલ મિક્સ આવે છે તેવું ટ્રીફ્લોક્સિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, આ ઘણું બધું ખર્ચાળ છે, પરંતુ આના રિઝલ્ટ ખેડૂત મિત્રો અલ્ટરનેરિયા નામના જે ફૂગના રોગો છે તેમાં ખૂબ સારામાં સારું મળે છે. તો તમે આપણે જે બતાવેલી ફૂગનાશક દવાઓ છે તેમાંથી કોઈ એક સારી કંપનીની ફૂગનાશક પસંદ કરીને તમારા કપાસના પાકમાં ખેડૂત મિત્રો અલ્ટરનેરિયા લીફ સ્પોટ નામનો રોગ લાગુ પડેલો હોય તો જ તમારે છંટકાવ કરવાનો છે. બાકી તમારે આગોતરા ઉપાય તરીકે છંટકાવ કરવો હોય અને રોગ ન હોય તો પણ તમે છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી સંપૂર્ણ મારા પોતાના પાસે જેટલી જાણકારી હતી તેટલી ભેગી કરીને તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ અમે નથી કરતા. માત્ર તમારો કપાસનો પાક વરસાદ પછી અમે જાણીએ છીએ કે આવા ફૂગના રોગો જોવા મળે એટલા માટે જ અમે આવી ફૂગનાશક દવાઓની માહિતી તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે તમે આનો જ છંટકાવ કરો તેવી અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ નથી કરતા. તમને યોગ્ય લાગે તે સારી કંપનીના ફૂગનાશકો, આનાથી પણ વિશેષ તમે જાણતા હો અને અલ્ટરનેરિયા નામની ફૂગમાં કામ આપતા હોય તેવા ફૂગનાશકોની પસંદગી કરીને કપાસમાં આવતો અલ્ટરનેરિયા લીફ સ્પોટ નામનો રોગ તમારા કપાસના છોડમાં ન આવી જાય અને આવી ગયો હોય તો બચાવવા તમે તમારી રીતે પણ યોગ્ય ફૂગનાશકોની પસંદગી કરી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.